જે લોકોએ પહેલી વખત એસબી હિન્દુસ્તાની ચેનલના ડાયરેક્ટર અને કોમેડી એક્ટર એવા ભરતસિંહને જે પહેલી વખત ગીત ગાતા સાંભળ્યા હશે એમને તો નવાઈ જ લાગી હશે પરંતુ હજી મારા ભાઈ આગળ તમે સાંભળો તમને ખબર પડે કે ખરેખર યાર ભરતસિંહ એવા ગીતો ગાય છે હા યાર ગીત સાંભળ્યા પછી તમે એવું જ કહેવાના છો કે જો ભરતસિંહ ગીત ગાવાનું ચાલુ કરી દેશે તો ખરેખર આખા ગુજરાતની અંદર કલાકારની ટોપ લાઇનની અંદર તેમનું નામ આવવા લાગશે આવું જ કહેવાના છો તો આજના વિડીયોની અંદર યાર વધારે વાર નહીં કરીએ સૌથી પહેલા અને તરત જ એકવાર જે ભરતસિંહે આજે જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો આમ તો તમે બધાએ દરરોજ એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી વિડીયો જોવો છો પરંતુ આજે જે ભરતસિંહ ગીત ગાયું છે એમને સ્ટુડિયો ની અંદર એ ગીત સાંભળતા જો અને ગીત પસંદ આવે છે તો ખાસ કરીને આ વધારે લોકો સુધી શેર કરજો આમ તો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર લાખો માણસો એ જોયો છે છતાં પણ તમારામાંથી કોઈ બાકી રહી જતું હોય તો એકવાર આજનું ભરતસિંહ એ જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો જેથી કરીને યાર તમને પણ ખબર પડે કે યાર એસબી હિન્દુસ્તાની ચેનલના જે એક્ટરો છે એમની અંદર યાર એક જ પ્રકારનું ટેલેન્ટ નથી અલગ અલગ પ્રકારના ટેલેન્ટો ભરેલા છે એટલા જ માટે આખા ગુજરાતની અંદર અત્યારે વનવે ચાલી રહ્યા અને આવનાર સમયની અંદર પણ તેઓ ખુબ જ આગળ આવવાના છે તો એક વાર આજનો આ વિડીયો જોતા જો ણનો શેડો તો મેલ ગે